નમસ્કાર દર્શક મિત્રો, Bhavishya Darshan કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું સંજીવની. આપ સૌ દર્શક મિત્રોને મારા તરફથી અને અમારી સમગ્ર Bhavishya Darshan કાર્યક્રમની ટીમ તરફથી સુપ્રભાત. દર્શક મિત્રો, રવિવારનો આજે દિવસ છે. પંચાંગ આજનું શું છે તે વિશે તો માહિતી મેળવવાના છે. આજનો દિવસ કઈ રીતે ખાસ બની જશે, આજનો શુભ આંક કયો છે, શુભ કલર કયો છે અને કયા કાર્યો કયા શુભ સમયમાં કરવા જોઈએ તે વિશે તો માહિતી મેળવવાના જ છે. પરંતુ આજે સપ્તાહનો અંતિમ દિવસ છે ત્યારે સાપ્તાહિક રાશિ ભવિષ્ય પણ જાણીશું કે આવનાર સપ્તાહનું આપનું આખા વીકનું રાશિ ભવિષ્ય કેવું રહેશે તે વિશે પણ માહિતી મેળવીશું. સાથે જ આજે આમલકી એકાદશી છે એટલે તે વિશે પણ માહિતગાર થઈશું. રવિ પુષ્યામૃત યોગ આજે બની રહ્યો છે ત્યારે તેના શું લાભ છે, કયા ઉપાયો કરવા જોઈએ, આ યોગ જે બની રહ્યો છે તેના કારણે શું ફેરફાર થવા જોઈએ, આ તમામ વિષય પર આજે માહિતી મેળવવાની છે. આચાર્ય શ્રી મુકુંદભાઈ પંડ્યા આપણી સાથે ઉપસ્થિત છે સ્ટુડિયોમાં, સ્વાગત તેઓનું કરીએ. મુકુંદભાઈ, ખૂબ ખૂબ સ્વાગત, સુપ્રભાત આપને.
સુપ્રભાતમ, ધન્યવાદ.
મુકુંદભાઈ, સૌથી પહેલા તો આજે ઘણા બધા મુદ્દાઓ પર વાત કરવાની છે. સાપ્તાહિક રાશિ ભવિષ્ય તો આજે આપણે આપણા દર્શક મિત્રોને જણાવવાનું છે, પરંતુ તે પહેલા સૌથી શરૂઆત પહેલા પંચાંગથી કરીએ. શું છે પંચાંગ આજનું?
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. સર્વ દર્શક મિત્રોને સુપ્રભાતમ, સાથે સાથે મારા તરફથી અને પૂરી ભવિષ્ય દર્શનની ટીમ તરફથી જય ગણેશ. દર્શક મિત્રો, જ્યારે સપ્તાહનું આયોજન કરવાનું હોય, કારણ કે આયોજનબદ્ધ કરેલા કામ હંમેશાને માટે પરિપૂર્ણ થતા હોય અને વ્યવસ્થિત થતા હોય. આગામી સપ્તાહ આપણું કેવું જશે, એ સપ્તાહની અંદર કયા પ્રકારનો લાભ, કયા પ્રકારની નુકસાની. બીજા નંબરમાં આજે ઉત્તમ પ્રકારનો યોગ એટલે કે વ્યાપાર વૃદ્ધિની અંદર લાભની તકો ઉત્તમ કઈ રીતે પ્રાપ્ત થાય એવો રવિ પુષ્યામૃત યોગ આજે બની રહ્યો છે. દાંપત્ય જીવનને મજબૂત કઈ રીતે બનાવવું ને લગ્ન નથી થતા તો એ માટેના ઉપાયો શું કરવા, તો એ વિશે આમલકી એકાદશી બની રહી છે, એટલે એના ઉપાયો આપણે જોઈશું. પણ એ પહેલા લઈએ આજનું પંચાંગ. આજે તારીખ 17 માર્ચ 2019 નો દિવસ બની રહ્યો છે. આજના દિવસની અંદર ફાલ્ગુન માસ, શુક્લ પક્ષ અને એની એકાદશી કહેતા આજે અગિયારસની તિથિ બની રહી છે. પુષ્ય નામનું નક્ષત્ર, અતિગંડ નામનો યોગ અને વણિજ નામનું આજે કરણ ચાલી રહ્યું છે અને બારે બાર રાશિઓનું ભવિષ્ય કથન જેના આધાર ઉપર કહેવામાં આવશે એવું ચંદ્રમાનું ભ્રમણ આજના દિવસની અંદર કર્ક રાશિની અંદર રહેશે. એટલે આજે જે કોઈ પણ બાળકોનો જન્મ થશે તેમની રાશિ કર્ક રહેશે, જેના અક્ષર ડ અને હ રહેશે. તો આજે જન્મનાર બાળકોનું ભવિષ્ય સુંદર, સુખમય, આનંદમય રહે તેવી શુભકામના સાથે જય ગણેશ.
બિલકુલ, આજના દિવસમાં ખાસ શું છે મુકુંદભાઈ?
સંજીવનીબેન, આજના દિવસની જો વાત કરવામાં આવે તો આજે ઉત્તમ પ્રકારનો યોગ બની રહ્યો છે, એટલે કે રવિ પુષ્યામૃત યોગ બની રહ્યો છે.
જ્યારે પુષ્ય નક્ષત્ર, 27 નક્ષત્રોમાંનું એક નક્ષત્ર જેને પુષ્ય નક્ષત્ર કહેવામાં આવે, એ પુષ્ય નક્ષત્ર જ્યારે રવિવારના દિવસે આવતું હોય ત્યારે રવિ પુષ્યામૃત યોગ અને ગુરુવારના દિવસે આવતું હોય ત્યારે ગુરુ પુષ્યામૃત યોગ કહેવામાં આવે. અને આજનો દિવસ એટલે બહુ ઉત્તમ દિવસ બની રહ્યો છે, કારણ કે શનિદેવના અધિષ્ઠાતા દેવ એવા ભગવાન વિષ્ણુ, એનો આજે એકાદશીનો પવિત્ર પાવન દિવસ છે. પુષ્ય નક્ષત્રના સ્વામી તરીકે પણ શનિ મહારાજ બિરાજમાન છે. એટલે કે આજના દિવસે કરેલા સચોટ ઉપાયો ક્યાંક ને ક્યાંક તમને આર્થિક વૃદ્ધિ આપી શકે, વ્યાપારની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને આપી શકે, લગ્ન નથી થતા તો આ લગ્ન જીવનની અંદર પણ લાભ આપી શકે અને ક્યાંક તમારું દાંપત્ય જીવન કંકાશમય છે તો એ કંકાશને દૂર કરી શકે. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ રવિ પુષ્યામૃત યોગની. રવિ પુષ્યામૃત યોગને સર્વ કલ્યાણકારી યોગ ગણવામાં આવે છે અને આજે રવિ પુષ્યામૃત યોગ થતો હોવાના લીધે પીળી વસ્તુનું તમારે પીળી વસ્તુની ખરીદી કરો, એટલે કે સોનાની ખરીદી કરો, ચણાની દાળની ખરીદી કરો, તો આ પીળી વસ્તુની ખરીદી કરવાથી તમને વિશેષ પ્રકારના લાભ મળી શકે. આજના દિવસે પીળી વસ્તુની જે તમે ખરીદી કરો એને તમે સાચવીને રાખો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. આજના દિવસે ગ્રહો તમને પ્રતિકૂળ હોય અને આજના દિવસે કરેલા ઉપાયો દ્વારા તમે દરેક પ્રકારની સિદ્ધિ પણ પ્રાપ્ત કરી શકો. રવિ પુષ્યામૃત યોગના દિવસે તમારા વેપારની અંદર વૃદ્ધિની ઉત્તમ તકો પ્રાપ્ત કરવા માટેના પણ ઉપાયો કરવાથી વ્યાપારની અંદર વૃદ્ધિ મળી શકે. આજે તમારે વાસણની ખરીદી કરવી જોઈએ, મૂર્તિની ખરીદી કરવી જોઈએ, ચાંદીના સિક્કાની અથવા સોનાના સિક્કાની તમે ખરીદી કરી શકો. તમારી શક્તિ મુજબ, જો તમારી શક્તિ સોનું ખરીદવાની નથી તો કોઈ પણ પીળા કલરની વસ્તુની તમે ખરીદી કરી અને આરામથી તમે એનો લાભ મેળવી શકો. આજે બને એટલા વિષ્ણુ ભગવાનના મંત્રનો જપ કરો, વિષ્ણુ ભગવાનના મંત્રનું અનુષ્ઠાન કરો, એનાથી તમને સવિશેષ પ્રકારના લાભ મળી શકે. દર્શક મિત્રો, આજે સાથે સાથે આમલકી એકાદશી પણ બની રહી છે. આમલકી એકાદશીના દિવસે આમળાના વૃક્ષની પૂજાની સાથે ભગવાન વિષ્ણુના વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે. એ પૂજા કરવાથી આરોગ્યની વૃદ્ધિ થાય છે, વ્યાપારની અંદર વૃદ્ધિનું પ્રમાણ જોવા મળે છે અને ખાસ કરીને જોવા જઈએ તો જે લોકોનું દાંપત્ય જીવન બગડેલું છે એને પણ લાભ મળે. આમલકી એકાદશીના દિવસે કઈ રીતે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ પેલા આપણે જાણી લઈએ. દર્શક મિત્રો, આજના દિવસે આમળાના વૃક્ષની સાથે ભગવાન વિષ્ણુની તમે પીળા કલરના આસન ઉપર બિરાજમાન થઈ પીળા કલરના વસ્ત્રને ધારણ કરી અને તમે એની પંચોપચારથી એટલે કે પંચામૃતથી શુદ્ધ જલથી તમે સ્નાન કરાવી અને ત્યારબાદ તમે એને ચંદનનું તિલક કરી અને જ્યારે આમળાનું વૃક્ષ હોય એની આજુબાજુમાં ગાયના ગોબરનું લેપન કરી અને પછી જો તમે પૂજા કરો ભગવાનને, કે તમે અબીલ ગલાલ કંકુ ચંદન વગેરે વસ્તુ તમે અર્પણ કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો તમારે જપ કરવાનો 108 વાર ને ઓમ નારાયણાય નમઃ આ મંત્રનો તમે જપ કરી શકો અને ત્યારબાદ તમે જે પીળા કલરની મીઠાઈ અર્પણ કરી અને પછી તમે એ મીઠાઈને વેચશો તો અવશ્ય ભગવાન વિષ્ણુની તમને ખાસ કરીને લાભ અને અનન્ય પ્રકારનો લાભ મળતો જણાશે. ભગવાન પરશુરામની પૂજા કરવાથી પણ સવિશેષ પ્રકારના આજે લાભ મળી શકે. વ્યાપારમાં વૃદ્ધિ માટે કયા ઉપાયો કરવા, દાંપત્ય જીવન માટે કયા ઉપાયો કરવા અને સાથે સાથે જાણીશું કે લગ્ન નથી થતા તો એના માટે આજે કયા ઉપાયો કરવા, એ વિશે આપણે આગળ ચર્ચા કરતા રહીશું. જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, ખાસ કરીને શુભાંકની વાત કરવામાં આવે, આજનો શુભાંક કયો છે, શુભ કલર કયો છે અને કોઈ સારું કામ કરવું હોય તો તેના માટે શુભ સમય કયો છે આજે?
વાત કરવામાં આવે દર્શક મિત્રો કે દરેક દિવસે અલગ અલગ સમય લાભ અને નુકસાન આપતો હોય છે અને આજના દિવસનો શુભ સમય કયો છે કે જે સમયની અંદર તમે સારો લાભ મેળવી શકો. તો આજના દિવસનો જો શુભ સમયની વાત કરવામાં આવે તો આજે શ્રેષ્ઠ સમય કે જે સમય દ્વારા તમે સારામાં સારી લાભની તકો મેળવી શકો, તમે દરેક પ્રકારના તમારા સંકલ્પ સિદ્ધ કરી શકો અને દરેક પ્રકારના ઉપાયો તમને સારા એવા પ્રાપ્ત થતા જણાય. આનો શુભ સમયની વાત કરવામાં આવે તો આ સમય દ્વારા તમે દરેક પ્રકારની લાભની તકો મેળવી શકો. પરંતુ એ પહેલા આપને જણાવી દઉં કે આજે 2નો અંક તમારા માટે ઉત્તમ રહેશે. 2ના અંક દ્વારા તમે લાભની તકો પ્રાપ્ત કરી શકશો. સવારે 11:18 થી બપોરે 12:48 સુધીનો સમય તમારા માટે ઉત્તમ છે. આ સમયની અંદર કરેલા કામ અવશ્ય તમને લાભ આપી શકે અને આ સમયની અંદર જેટલી બને શકે એટલી ભગવાન વિષ્ણુની ઉપાસના કરો. ભગવાન વિષ્ણુને આ સમયગાળા દરમિયાન મધ અને ખાસ કરીને મીઠાઈ અર્પણ કરો, એનાથી તમને સારો લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, આજના દિવસની અંદર કયો રંગ તમારા માટે સારો છે કે જે રંગ દ્વારા તમે સારામાં સારો લાભ પ્રાપ્ત કરી શકો, એ રંગ દ્વારા તમે ઉત્તમ તકો મેળવી શકો. તો આજનો શુભ રંગની જો વાત કરવામાં આવે તો લાલ રંગ તમારા માટે ઉત્તમ રહેશે. લાલ રંગનો જેટલો આજે ઉપયોગ કરશો એટલો તમને સારામાં સારો લાભ મળશે. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ આમલકી એકાદશીના દિવસે વ્યાપાર વૃદ્ધિના ઉપાયોની. તો તમારે વ્યાપારની અંદર વૃદ્ધિની ઉત્તમ તકો જો પ્રાપ્ત કરવી હોય તો આજના દિવસે પીળા કલરના વસ્ત્ર ધારણ કરી તમારા વ્યવસાયના સ્થાને મેરુપૃષ્ઠ શ્રીયંત્રની અથવા શ્રીયંત્રની પૂજા કરો. આમ તો યંત્રોના રાજા તરીકે શ્રીયંત્રને ઓળખવામાં આવે છે અને એમાં પણ મેરુપૃષ્ઠ શ્રીયંત્રનું ખાસ કરીને વિશેષ પ્રકારનું મહત્વ છે, જે પર્વત આકારનું શ્રીયંત્ર આવતું હોય. રવિ પુષ્યામૃત, ગુરુ પુષ્યામૃત યોગ અને ધનતેરસ અને ખાસ કરીને આવા મુહૂર્તોની અંદર એ સિદ્ધ થતું હોય છે. એટલા માટે આ યંત્રની તમે પૂજા કરશો તો એનાથી સવિશેષ લાભ મળી શકે. તમારા વ્યવસાયના સ્થળે ગુલાબનું અત્તર અર્પણ કરી અને ત્યારબાદ તમે યંત્રની પૂજા કરી ગુલાબના પુષ્પ અર્પણ કરી અને એક લક્ષ્મીજીનો બીજ મંત્ર જો શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ, આ મંત્રનો જપ કરશો તો તમારા વ્યાપારની વૃદ્ધિ મળશે ને પછી ગરીબ વ્યક્તિને તમારે ભોજન કરાવવાનું રહેશે. વાત કરીશું આગળ કે તમારે લગ્નમાં બાધા આવી રહી છે તો શું ઉપાયો કરવા, ત્યાં સુધી જય ગણેશ.
બિલકુલ રાશિફળની જ્યારે આજે આપણે વાત કરવાની છે, મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે વિશે તો વાત કરવાની છે, પરંતુ સાપ્તાહિક રાશિ ભવિષ્ય વિશે પણ વાત કરીએ.
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ સાપ્તાહિક રાશિ ભવિષ્યની, જેની અંદર મેષ, વૃષભ અને મિથુન, અને સાથે સાથે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની અંદર મેષ, વૃષભ અને મિથુન રાશિનું દૈનિક રાશિ ભવિષ્ય શું રહેશે. તો પ્રથમ વાત કરીએ આપણે મેષ રાશિની. મેષ રાશિના જાતકો કે જેના અક્ષર છે અલ અને ઈ, જેનો સ્વામી બને છે મંગળ. આવા મેષ રાશિના જાતકો માટે સ્વાસ્થ્ય સંબંધી થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. આગામી સપ્તાહની અંદર લગ્ન જીવનની અંદર થોડી તકલીફોનો તમારે સામનો કરવો પડી શકે છે, માટે તમારે ધ્યાન રાખી અને કાર્ય કરવું જરૂરી. નોકરિયાત વર્ગ માટે મધ્યમ સમય છે. ખર્ચનું પ્રમાણ તમને સવિશેષ માત્રામાં વધતું જણાશે અને કોઈ પણ પ્રકારના રોકાણ ન કરવા તમારા માટે હિતાવહ છે. ખાસ કરીને આ સપ્તાહ દરમિયાન તમને સારો લાભ પ્રાપ્ત થાય એ માટે અનાથ બાળકને તમારે ભોજન કરાવવું અથવા કપડાનું દાન કરવું, જેથી તમને સવિશેષ પ્રકારનો લાભ મળી શકે. મેષ રાશિવાળા જાતકોને આજના દિવસમાં આર્થિક વૃદ્ધિની તકો મળતી જણાય, માનસિક સમસ્યાઓને દૂર કરી શકો અને સારા લાભ મળવાના ચાન્સીસ બની શકે છે. હવે વાત કરીએ આપણે વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ અને ઉ, જેનો સ્વામી બને છે શુક્ર. આવા વૃષભ રાશિના જાતકો માટે ખાસ કરીને આગામી સપ્તાહની અંદર સારો લાભ પ્રાપ્ત થાય એટલા માટે કોઈ પણ નવા પ્રોજેક્ટ તમને મળી શકે છે. આગામી સપ્તાહની અંદર તમારા ઓફિસના કામકાજની અંદર તમે વ્યસ્ત રહી શકો, જેથી તમને સારા લાભની તકો મળી શકે. તમારા પાર્ટનરની ભાવના, એટલે કે તમારા લગ્ન જીવનની અંદર જે તમારું દાંપત્ય જીવનમાં તમારો લાઈફ પાર્ટનર છે એની ભાવનાને સમજશો તો તમારું દાંપત્ય જીવન સારું રહેતું જણાશે. ક્યાંક ને ક્યાંક નવું કામ મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. મહેનત વધારે તમારે કરવી પડશે. શું ઉપાયો કરવા જોઈએ કે જેથી તમને સારો લાભ મળી શકે? તમારે આજે ભીના વાળની અંદર, એટલે કે તમારે આગામી સપ્તાહની અંદર ભીના વાળ ઉપર તેલ ન લગાવવું, જેથી તમને સારો લાભ મળી શકે. અને હવે વાત કરીશું આપણે મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ. આવા મિથુન રાશિવાળા જાતકોને મહેનતથી સફળતા મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. આગામી સપ્તાહની અંદર કંઈક નવું કરવાની વિચારધારા તમારા અંદર ઉત્પન્ન થશે. સકારાત્મક વિચારો તમને રહી શકે છે. આર્થિક વિકાસનો દર પણ વધી શકે છે અને પૈસા કમાવાના શોર્ટકટ ક્યાંક ને ક્યાંક તમે અપનાવશો તો તકલીફમાં મુકાઈ શકશો. દર્શક મિત્રો, આગામી સપ્તાહ બહુ સપ્તાહની અંદર ખાસ કરીને અસત્ય ઉપર સત્યનો વિજય, ખાસ કરી અને જોવા જઈએ તો એ રંગોના તહેવાર તરીકે એટલે કે ધૂળેટી, એટલે કે આનંદનો પર્વ એ ધૂળેટી પણ આવી રહી છે. તો 20 તારીખના દિવસે આપણે હોલિકા દહન કરવાનું છે. 20 તારીખના દિવસે હોલિકા દહનનો દિવસ છે ને સવારથી બપોર રાત્રિના 9 વાગ્યા સુધી ભદ્રાનો સમય રહેલો છે. એટલે કે રાત્રે 9:01 થી રાત્રિના 12:20 સુધી તમે હોલિકા દહન કરી શકશો.
21 તારીખે ધૂળેટી બની રહી છે, એટલે કે 21 તારીખે તમે રંગોનો તહેવાર, આનંદનો તહેવાર, મોત્સવનો તહેવાર, સંબંધોને વધારવાનો તહેવાર એવું તમે ધૂળેટીનું પર્વ ઉજવી શકશો. અને 22 તારીખે વૃષભ રાશિની અંદર મંગળ ગ્રહનો પ્રવેશ થશે. એટલે કે આગામી સપ્તાહની અંદર ગ્રહોના પ્રજાપતિ, ગ્રહોના સેનાપતિ તરીકે ઓળખતા એવા મંગળ મહારાજ છે એનો ખાસ કરીને પ્રવેશ થશે અને જેના લીધે જોવા જઈએ તો આગામી સપ્તાહની અંદર તમારે શૌર્યનો કારક એવો મંગળ ગ્રહ બદલી શકે છે. એટલે કે હોલિકા દહન 20 તારીખે, 21 તારીખે ધૂળેટી અને ખાસ કરી અને જોવા જઈએ તો 22 તારીખે મંગળ ગ્રહનું રાશિ પરિવર્તન થઈ શકે. જેનો આજે બર્થડે છે દર્શક મિત્રો, જેનો આજે બર્થડે છે એવા વ્યક્તિઓએ આજે સૂર્યનારાયણ ભગવાનને અત્તરવાળું જલ અર્પણ કરવાથી એને સારો લાભ મળી શકે. આજના દિવસે ખાસ કરી અને જોવા જઈએ તો દરેક પ્રકારના ઉપાયો કરવાથી તમે સવિશેષ માત્રામાં લાભ મેળવી શકશો. જય ગણેશ.
બિલકુલ, તો દર્શક મિત્રો, જે પ્રકારે અત્યારે મુકુંદભાઈ જણાવી રહ્યા છે સાપ્તાહિક રાશિ ભવિષ્ય વિશે, આ વિષય પર વાત કરીશું અને સાથે જ દાંપત્ય જીવનમાં કઈ રીતે શાંતિ સ્થપાઈ શકે, મધુરતા કઈ રીતે કેળવાય તે વિષય પર પણ વાત કરીશું. હાલ રોકાઈએ છીએ એક બ્રેક માટે.